ગુજરાતી ફિલ્મનો પણ હવે ક્રેઝ વધી ગયો છે. નવી એક ગુજરાતી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે આગામી 16 મેના રોજ. 16મી મે સરપ્રાઇઝ નામક ગુજરાતી ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે અને જેનું પ્રમોશન કરવા માટે આ ફિલ્મની સ્ટારકાસ્ટ Vadodara ના મહેમાન બન્યા હતા. આ ફિલ્મમાં અભિનેત્રી જ્હાનવી ચૌહાણ અને હેલી શાહ, જેઓ ફિલ્મનું પ્રમોશન કરવા માટે Vadodara આવ્યા હોય, તેમણે ફિલ્મ વિશે વાતો કરી અને સાથે જ હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે વોર જેવી પરિસ્થિતિ ચાલી રહી છે, જે યુદ્ધ જેવી પરિસ્થિતિ ચાલી રહી છે, તેને લઈને પણ પ્રતિક્રિયા આપી. આગામી 16 મેના રોજ તેઓની ફિલ્મ સરપ્રાઇઝ જ્યારે સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી હોય તો તે વિશે પણ વાત કરતા તેમણે જણાવ્યું કે ગુજરાતી સિનેમામાં પણ હવે ઘણા બધા ઝોનર એક્સપ્લોર થઈ રહ્યા છે અને તેમાંની જ આ એક ખૂબ જ રસ પડે તેવી ફિલ્મ 16 તારીખે સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે.
હોય તો પણ most welcome, because it's a creative field, so કાંઈક ને કાંઈક.
ચલો રોલ. 2 મિનિટ. મેડમ, શું કહેશો?
છે કે ગંદુ લાગે છે? કાઢું કે આમ?
કાઢી નાખો. મૂકી દો, મૂકી દો, મૂકી દો.
મેં ગુજરાતી ફિલ્મો કરેલી છે, સો મને મારા બેક ઓફ the માઇન્ડમાં એવું હતું કે મુંબઈના એક્ટર્સ છે, આટલું બધું હિન્દી કરી ચૂક્યા છે, ટેલિવિઝન કરી ચૂક્યા છે.
શું કરીએ છીએ હવે?
જનરલ.
વિઝ્યુઅલ્સ?
હા, વિઝ્યુઅલ્સ ચાલી રહ્યા છે.
ખાલી વિઝ્યુઅલ્સ. મારી ફિલ્મ છે સરપ્રાઈઝ, એ આવી રહી છે થિયેટર્સમાં ઓન 16th of May, તો ઓબ્વિયસલી એક્સાઇટેડ તો છું જ. ગુજરાતી છું, પણ આજ સુધી મેં ગુજરાતીમાં કોઈ પ્રોજેક્ટ નહોતો કર્યો. શરૂઆતમાં જ્યારે નાનપણમાં મેં શરૂઆત કરી હતી ત્યારે થોડું ઘણું કામ કર્યું હતું, પણ લોકોને ખબર નથી. And after working for so many years in Hindi, એક એવો પ્રોજેક્ટ મળ્યો જે મને લાગ્યું that this is the right project and this is a perfect project for me to mark my debut in Gujarati cinema. તો સ્ક્રિપ્ટ બહુ સારી લાગી, મારું પાત્ર બહુ સારું લાગ્યું, so here I am with my first film in Gujarati અને કાફી સારું લાગે છે બહુ જ. આમ કહીએ ને કે માતૃભાષામાં કંઈક કામ કરવાની જે એક ફિલિંગ હોય, બહુ ડિફરન્ટ હોય. And it's a film જેમાં બધું જ તમને જોવા મળશે. રોમાન્સ છે, થ્રિલ છે, સસ્પેન્સ છે, કોમેડી છે, એન્ટરટેનિંગ છે. All in all, I can say કે અમે લોકો એક એવી પ્રોડક્ટ, એવી પિક્ચર બનાવવાનો ટ્રાય કર્યો છે જે તમને લોકોને ગમશે અને એ 2 કલાક તમને લાગશે કે હા યાર, મજા પડી ગઈ. મજા બી બહુ જરૂરી છે.
ગુજરાતી મૂવીમાં કામ કરીને કેવું લાગી રહ્યું છે કે ગુજરાતી તરીકે ગુજરાતી મૂવીમાં કામ કરી
બિલકુલ, બહુ જ સારું લાગી રહ્યું છે. ઓનેસ્ટલી, પહેલાં 4-5 દિવસ મને થોડું આમ કહીએ ને, આમ અચૂકતું લાગ્યું, કારણ કે આપણે નોર્મલી ગુજરાતીમાં વાત કરીએ તો ઠીક છે, ગમે તે પ્રોનન્સિએશન ઉપર નીચે થાય, વાંધો ના આવે. બટ જ્યારે કામ કરવાની વારી આવી, જ્યારે એક્ટિંગ ગુજરાતીમાં કરવાનો વારો આવ્યો, મને એવું લાગ્યું, યાર, થોડું વિચિત્ર લાગે છે, થોડું અજીબ લાગે છે, because I am not used to it. હિન્દીમાં કામ કરવાનું લાગે, I am very fluent in Hindi, but જ્યારે ગુજરાતીમાં કામ કરવાનું હોય, મને લાગે, યાર, ઘરે તો આટલું સારું ગુજરાતી બોલું છું, અત્યારે એક્ટિંગ કરવામાં હું કેમ ભૂલી જાઉં છું? Right now also, at this point also, જ્યારે હું ઇન્ટરવ્યૂ આપું છું તો મને ગુજરાતીમાં I am a little hesitant in terms of choosing my words, તો એટલે થોડું થોડું ઇંગ્લિશ વધારે વારંવાર આવે છે, but it's a great feeling, it's a great feeling અને I can't wait for everybody to watch it અને રિવ્યૂઝ જાણવા માટે.
હા, મૂવીમાં શું પાત્ર છે, શું કહેશો?
ફિલ્મમાં મારું પાત્રનું નામ છે કૃતિ અને એક ચોરની છે. સો બે છોકરીઓ, તમે પોસ્ટરમાં જોયું હશે, તો હું અને જાહ્નવી, તો અમે બંને ચોર છીએ અને અમે રોબરી કરીને ભાગ્યા છે. અમે લોકોએ બહુ જ કરોડોની વસ્તુઓ થોડી ચોરી કરી અને અમે લોકો ફરાર થઈ રહ્યા છીએ અને એના પછી એ લોકો ઓન રોડ, બાય રોડ એ લોકો ગોવા જઈ રહ્યા છે. ત્યાં એમના સાથે શું બનાવ બને છે, એમના સાથે કેવી ઘટનાઓ થાય છે અને શું સરપ્રાઇઝીસ આવે છે એમની લાઈફમાં, the film is all about that.
શું કહેશો, શું સંદેશ, મેસેજ આપશો?
આ લાસ્ટ સંદેશ એ જ છે કે ગાઈઝ, 16th મેના મારી ફિલ્મ રિલીઝ થાય છે. મારી પહેલી ગુજરાતી ફિલ્મ છે and I am extremely excited, and working with Janhvi, working with Vatsal, it has been an amazing pleasure. વત્સલને તમે લોકોએ ઘણા બધા પ્રોજેક્ટ્સમાં જોયેલો હશે, so it is his Gujarati film debut as well. So all in all, I just want to say કે પ્લીઝ જજો ફિલ્મ જોવા અને કેવી લાગી, શું ગમ્યું, શું ના ગમ્યું, there's always things જે તમને કદાચ ગમે, કદાચ ના બી ગમે, તો ઓનેસ્ટ ફીડબેક આપજો, ઓનેસ્ટ રિવ્યૂઝ આપજો and yeah, give us all your love.
મારું ફિલ્મમાં રોલ છે પ્રાચી કરીને. પ્રાચી તમને દર 10 મિનિટે અલગ શોકમાં જોવા મળશે આખી ફિલ્મમાં, because film છે સરપ્રાઇઝ અને સરપ્રાઇઝ ફિલ્મમાં દર 10-15 મિનિટે તમને એક નવું સરપ્રાઇઝ મળવાનું છે. એઝ હેલી સેડ કે એની અને વત્સલની ફર્સ્ટ ફિલ્મ છે. મેં ગુજરાતી ફિલ્મો કરેલી છે, બટ I am really happy કે જે રીતની આ સ્ટોરી શૂટ થઈ છે, જે રીતનો આ સબ્જેક્ટ છે, અત્યાર સુધી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આવા સબ્જેક્ટ પર ફિલ્મ બની જ નથી અને બે છોકરીઓ ચોર હોય એટલે કંઈક તો એન્ટરટેનમેન્ટ આ ફિલ્મમાં તમને જોવા ડેફિનેટલી મળશે જ.
સરપ્રાઈઝ જ મૂવીનું નામ કેમ?
કારણ કે ફિલ્મ એટલી એવી રીતે શૂટ થઈ છે ને એવી રીતે આની સ્ટોરી છે ને કે જે રીતે મેં તમને કીધું કે દર દર 10 મિનિટે તમે આમ એજ પર હશો કે અચ્છા, હવે આવું, હવે આ, હવે આ. તમે પ્રિડિક્ટ નહીં કરી શકો કે અચ્છા, આવી જ ફિલ્મ હશે કે આ જ સ્ટોરી હશે. તમે ધારણા નહીં બાંધી શકો. That's why it's surprise.
શું નવું હશે કે લોકોને ગમશે આ મૂવી?
સબ્જેક્ટ નવો છે, બહુ જ એન્ટરટેનિંગ સબ્જેક્ટ છે. બે છોકરીઓ ચોરની છે આમાં, પ્લસ હેલી અને વત્સલની ફર્સ્ટ ગુજરાતી ફિલ્મ છે, જેમણે તમે અત્યાર સુધી ખાલી હિન્દી સિનેમા જગતમાં જ જોયા છે. તો એ ગુજરાતી ઇન્ડસ્ટ્રીને એક નવો ફેસ મળી રહ્યો છે as an actor also, so that's why this is really special.
હેલી અને વત્સલ સાથે કામ કરવાનું એ લોકોનું ગુજરાતીમાં મૂવીમાં ફર્સ્ટ વખત, કેવું રહ્યું કામગીરી તમારા વચ્ચે કે?
હા, કેવું છે કે જ્યારે તમે કોઈ હિન્દીમાં કામ કરતું હોય ને કોઈ વ્યક્તિ, તો તમને ઓલવેઝ એવું લાગે કે એમનામાં એક અલગ ટાઈપનો એટીટ્યૂડ હશે કે મુંબઈના એક્ટર્સ છે એટલે કદાચ ગુજરાતીને એટલું બધું નહીં ગણકારે. પણ આ મિથ્યા છે. આ બહુ જ ખોટી ઘટના હતી. જ્યારે હું એમને ફર્સ્ટ ટાઈમ મળી ફ્લોર ઉપર, એ લોકો મારા કરતાં વધારે એક્સાઇટેડ હતા ગુજરાતી ફિલ્મ કરવા માટે, because કોઈને ખબર જ હતી કે they are Gujarati actors. અને ખાસ કરીને વત્સલ, એનું આટલું પોપ્યુલારિટી છે હિન્દી સિનેમામાં, બટ જ્યારે એને ગુજરાતી કરીને એ અમારા કરતાં બે સ્ટેપ વધારે એક્સાઇટમેન્ટ એમને હતી.
બિલકુલ
હજી પણ એમને છે કે મારી ફર્સ્ટ ગુજરાતી ફિલ્મ છે, માતૃભાષા માટે જે એમને લાગણી છે એ દેખાઈ આવતી હતી. અને we are so happy, even I am so happy કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં બે નવા અને એકદમ બ્યુટિફુલ હેન્ડસમ ફેસીસ આવી રહ્યા છે, તો યા.
બિલકુલ. હવે માનો છો કે હવે જે પ્રકારે હિન્દી મૂવીનો જે ક્રેઝ હતો, હવે એની સાથે ગુજરાતી મૂવીનો ક્રેઝ પણ?
યસ, ગુજરાતી ઇન્ડસ્ટ્રી કેટલું ગ્રો કરી રહ્યું છે. નેશનલ અવોર્ડ્સ આવી રહ્યા છે, વુમન સેન્ટ્રિક ફિલ્મો બની રહી છે, એક્ટ્રેસીસને એટલું જ મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે, સ્ટોરીઝ બહુ સરસ બની રહી છે, આપણા ગુજરાતી ફિલ્મોની રીમેક પણ બની રહી છે અને સારા એવા એક્ટર્સ રીમેક બનાવી રહ્યા છે ગુજરાતી ફિલ્મ્સના, તો આઈ એમ રિયલી હેપી.
શું દર્શકોને શું અપીલ કરશો?
દર્શકોને હું એટલું જ કહીશ કે ગુજરાતી ફિલ્મને જુઓ, આપણી ભાષાને એટલું જ માન આપો જેટલું બીજા સિટીઝમાં લોકો એમની ભાષા પ્રત્યે જેટલો પ્રેમ દર્શાવે છે, આપણે પણ આપણા ગુજરાતી ભાષા માટે એટલો જ પ્રેમ દર્શાવીએ. ગુજરાતી ઇન્ડસ્ટ્રી બહુ જ સારા લેવલ પર ગ્રો કરી રહી છે. દરેક ગુજરાતી ફિલ્મને સપોર્ટ કરો. અમારી સાથે સાથે બીજી પણ ગુજરાતી ફિલ્મો આવે છે. ગુજરાતી ફિલ્મો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે શું કરી રહી છે. દરેક ગુજરાતી ફિલ્મ એક એન્ટરટેનમેન્ટ, એક મેસેજ લઈને આવી જ રહી છે. સો તમે જોશો, તમે ચાર લોકોને કહેશો, એવી રીતે જ આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી ગ્રો કરશે. સો એઝ એન ઓડિયન્સ હું એવું કહીશ કે તમે સપોર્ટ કરશો તો જ અમને લોકોને પ્રેરણા મળશે કંઈક સારું કરવાની.